ભારતની ભૂગોળ અંતર્ગત જે ભારતનું ભૂપૃષ્ઠ છે તે ટોપિકને લઈને ભારતના જે પ્રાકૃતિક વિભાગો છે તેના પર આધારિત કેટલાક પ્રશ્નો છે. આ પ્રશ્નો ધોરણ 6ની જે સામાજિક વિજ્ઞાન છે તેનું 13મું પ્રકરણ છે ભારતનું ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ, વન્યજીવનવાળું, તેના પરથી બનાવવામાં આવ્યા છે. આગળના વિડીયોમાં તેની સમજૂતી જોઈ છે. હવે પ્રાકૃતિક વિભાગ પરથી ટૂંકા પ્રશ્નો જોઈશું જે તમારી સમજને વધુ ક્લિયર કરશે અને ત્યારબાદ આપણે વિકલ્પોવાળા પ્રશ્નો જોઈશું. આ રીતનો ત્રણ લેવલ ઉપર તમે દરેક વસ્તુનું રિવિઝન કરી શકો છો, જેથી તમને ટોપિક વધુ સારી રીતે યાદ રહી જશે. સો let start. Question છે, પૃથ્વી પર સૌથી ઊંચું શિખર કઈ પર્વતમાળાની અંદર આવેલું છે? બરોબર, તો પૃથ્વી પરનું સૌથી ઊંચું શિખર છે માઉન્ટ એવરેસ્ટ અને તે હિમાલયની જે એક પર્વતમાળા છે હિમાદ્રી તેની અંદર આવેલું છે. દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં કઈ પર્વતમાળાઓ આવેલી છે? તો ભારતની અંદર જે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે એ ઉચ્ચ પ્રદેશની અંદર અરવલ્લી, વિંધ્યાચલ, સાતપુડા જેવી પર્વતમાળાઓ આવેલી છે. મતલબ કે એની ઉત્તર પૂર્વે, ઉત્તર પશ્ચિમે આવેલી છે આ બધી પર્વતમાળાઓ. ભારતના પશ્ચિમ ભાગમાં આવેલ મરુસ્થળમાં વરસાદની શું સ્થિતિ છે? તો અહીંયા સતત ઘણી વખત 3-4 વર્ષ સુધી પણ વરસાદ થતો નથી. ભારતના પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટના ભૌગોલિક વલણમાં શું તફાવત છે? પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટમાં તો પશ્ચિમ ઘાટ જે છે તે સળંગ છે અને પૂર્વ ઘાટ એ તૂટક તૂટક પર્વત શ્રેણીઓ ધરાવે છે. કઈ નદીઓએ પૃથ્વી પર વિશાળ નદીઓના મેદાનના નિર્માણ કર્યા છે? પૃથ્વી પર નહીં પરંતુ ભારતના સંદર્ભમાં જોઈએ તો ગંગા, સતલજ, યમુના અને બ્રહ્મપુત્ર ભારતની અંદર ફળદ્રુપ મેદાનોની રચના કરે છે. ભારતના કિનારાના ક્ષેત્રોમાં પશ્ચિમ કિનારાનું જે મેદાન છે તે કઈ રીતના ભિન્ન છે? તો કિનારાના મેદાનો વિશે જોઈએ તો જે ભારતમાં પશ્ચિમ કિનારાનું જે મેદાન છે તે સાંકડું છે અને પૂર્વ કિનારાનું મેદાન કેવું છે? વિશાળ છે. બંગાળના ઉપસાગરમાં દક્ષિણ પૂર્વમાં કયો ટાપુ સમૂહ આવેલો છે? તો અંદમાન અને નિકોબાર. જુઓ, આ રીતના ભારતનો દક્ષિણ ભાગ છે અને આ દક્ષિણ ભાગ અને આ પૂર્વ ભાગ. તો આ દક્ષિણ પૂર્વ હિસ્સામાં બંગાળના ઉપસાગરની અંદર શું આવેલું છે? અંદમાન અને નિકોબાર. જ્યારે અહીંયા કેરળ છે તો કેરળથી પશ્ચિમમાં શું આવેલું છે? લક્ષદ્વીપ ટાપુ. હવે પછીનો જે પ્રશ્ન છે તે, ઓકે, તો એ પ્રશ્ન પણ આપણે જોઈ ગયા. ભારતની ઉત્તરની ભાગમાં આ કયા પર્વતનું ઉચ્ચતર શિખર છે જે વિશ્વનું સૌથી ઊંચું છે? તો ઉત્તર ભારતમાં હિમાલય પર્વતમાળામાં માઉન્ટ એવરેસ્ટ છે જે વિશ્વનું સૌથી ઊંચું શિખર છે. ભારતના દક્ષિણમાં જે પર્વતોનો વિસ્તાર છે તેને શું કહેવાય છે અને કઈ પર્વતમાળાઓ છે? તો દક્ષિણમાં ઉચ્ચ પ્રદેશ આવેલો છે અને આ ઉચ્ચ પ્રદેશના ઉપરના ભાગમાં ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વની અંદર અરવલ્લી, વિંધ્યાચલ અને સાતપુડા જેવી પર્વત શ્રેણીઓ આવેલી છે.
ભારતના પશ્ચિમ ભાગમાં આવેલ મહામરુસ્થળ વિશેની જાણકારી આપો. તો આ જે રણ છે તેમાં લાંબા સમય સુધી 3થી 4 વર્ષ સુધી વરસાદ નથી પડતો, તેમજ અહીંયા ગરમી વધારે છે અને વનસ્પતિ ઓછી જોવા મળે છે. ભારતના પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ વચ્ચે મુખ્ય તફાવત શું છે? તો પૂર્વ ઘાટ તૂટક તૂટક છે, જ્યારે પશ્ચિમ ઘાટ કેવો છે? સળંગ છે અને સતત પર્વત શ્રેણીઓ ધરાવે છે. કઈ નદીઓએ ભારતના ઉત્તર ભાગમાં મેદાનો બનાવ્યા છે અને મેદાનો કેવા છે? તો ગંગા, સતલજ, યમુના અને બ્રહ્મપુત્ર નદીઓએ ઉત્તર ભારતની અંદર વિશાળ મેદાનો બનાવ્યા છે, જે સમતલ છે, ખેતી માટે ફળદ્રુપ છે અને ઘણા લોકોના વસવાટ અને ખેતી માટે યોગ્ય છે. ભારતના પશ્ચિમ કિનારાની ભૂમિ પૂર્વ કિનારાની ભૂમિથી કઈ રીતના ભિન્ન છે? તો પશ્ચિમ કિનારાનું મેદાન જે છે તે કેવું છે? સાંકડું છે અને પૂર્વ કિનારાનું મેદાન કેવું છે? વિશાળ છે. પૂર્વ ઘાટ કેવો છે? સળંગ છે, જ્યારે પશ્ચિમ ઘાટ તૂટક તૂટક છે. સોરી, એક મિસ્ટેક છે. પૂર્વ ઘાટ તૂટક તૂટક છે, જ્યારે પશ્ચિમ ઘાટ સળંગ છે. કોની વાત કરવામાં આવે? ઘાટની વાત કરવામાં આવે તો પૂર્વ ઘાટ તૂટક તૂટક અને પશ્ચિમ ઘાટ સળંગ સળંગ. પરંતુ જો કિનારાના મેદાનની વાત કરવામાં આવે તો પશ્ચિમ કિનારાનું મેદાન કેવું છે? સાંકડું અને પૂર્વ કિનારાનું વિશાળ અને ખુલ્લું. બંગાળના ઉપસાગરમાં દક્ષિણ પૂર્વમાં કયો ટાપુ સમૂહ છે? તો અંદમાન અને નિકોબાર. આગળ પણ આપણે જોઈ ગયા. આ છે ભારત, દક્ષિણ હિસ્સો, પૂર્વ હિસ્સો. દક્ષિણ પૂર્વમાં શું છે? અંદમાન નિકોબાર અને કેરળથી પશ્ચિમ કિનારે શું છે? અહીંયા લક્ષદ્વીપ છે, અહીંયા અંદમાન નિકોબાર છે. ઠીક, તો આગળનો પ્રશ્ન પણ એ જ છે જે આપણે જોઈ લીધો છે. ભારતના દક્ષિણમાં કયો મહાસાગર છે? તો ભારતના દક્ષિણમાં હિન્દ મહાસાગર છે, જે પૃથ્વી પરના 3 મહાસાગરોમાંનો એક છે અને ભારતના દક્ષિણ કિનારે ખીણ છે. હિમાલયની પર્વતમાળાને કયા 3 મુખ્ય ભાગોમાં વહેંચવામાં આવે છે? તો હિમાલયની પર્વતમાળાને 3 મુખ્ય ભાગો છે. મહાહિમાલય, જેને હિમાદ્રી પણ કહે છે, જેમાં માઉન્ટ એવરેસ્ટ આવેલું છે. મધ્ય હિમાલય, જેને હિમાંચલ કહે છે, જેમાં પ્રવાસ માટેના તીર્થ સ્થાનો આવેલા છે, યાત્રાધામો છે. અને સૌથી છેલ્લી છે શિવાલિક અથવા તો લઘુ હિમાલય. દખણનો ઉચ્ચ પ્રદેશ કઈ પર્વતમાળાઓમાં આવેલો છે અને તેની વિશેષતા શું છે? તો દખણના ઉચ્ચ પ્રદેશમાં અરવલ્લી, વિંધ્યાચલ, સાતપુડા પર્વત શ્રેણીઓ તેની ઉપર આવેલી છે, ઉત્તર, દક્ષિણ અને ઉત્તર પશ્ચિમે. અને તેની વિશેષતા છે કે અરવલ્લી જે છે તે વિશ્વની સૌથી જૂની પર્વતમાળા છે. ભારતના મેદાનોમાં વધારે વસ્તી કેમ જોવા મળે છે? તો ભારતના મેદાનોમાં વધારે વસ્તી એટલા માટે જોવા મળે છે કે આ મેદાનો સમતલ છે, ખેતી માટે ફળદ્રુપ છે, જે લોકો માટે જીવન માટે વધુ અનુકૂળ છે. ભારતની કઈ નદીના તણાવથી બંગાળના ઉપસાગરમાં સુંદરવન નામનો વિશાળ મુખ ત્રિકોણ પ્રદેશ બન્યો છે? તો નદીઓ જે કાંપ તાણીને લાવે છે એનાથી મુખ ત્રિકોણ પ્રદેશની અંદર જંગલોની રચના થતી હોય છે, ફળદ્રુપ મેદાનોની રચના થતી હોય છે? તો બંગાળના ઉપસાગરમાં સુંદરવન નામનો ત્રિકોણ પ્રદેશ છે અને તે બ્રહ્મપુત્ર અને ગંગા નદીના કાપના તણાવથી બનાવેલો છે. ભારતના પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ વચ્ચે કોણ વધુ ખાણો પેદા કરે છે અને તેનું કારણ શું છે? તો પશ્ચિમ ઘાટ વધુ ખાણો પેદા કરે છે, જેનું મુખ્ય કારણ છે કે પશ્ચિમ ઘાટ જ્વાળામુખીથી બનેલો છે, જેના કારણે ખનિજ સંસાધનો ત્યાં વધુ છે. ભારતની કયા પ્રકારની જમીનમાં વધુ પ્રમાણમાં ખનિજ અને ખનિજ તેલ મળે છે? તો દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં, ખાસ કરીને પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટમાં વધુ પ્રમાણમાં ખનિજ અને ખનિજ તેલ મળે છે, કારણ કે આ પ્રદેશો જ્વાળામુખી પ્રવૃત્તિથી બનેલા છે. તો આટલે વીડિયો પૂરો થાય છે. હવે પછીના વિડીયોમાં આ જ ટોપિક પરને લઈને આપણે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.